જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, આ વિડીયોમાં બતાવવામાં આવેલા ગોળના ઉપાય કરી લો, જે માત્ર રવિવારના દિવસે જ કરવાનો હોય છે. ભલે તમારા જીવનમાં ગમે તે સમસ્યા હોય, ભલે તમને ગમે એટલા દુઃખ હોય, જો તમારા જીવનમાં ધનની આવક બંધ થઈ ગઈ હોય અને તમે તમારા જીવનમાં હારી ગયા હોય, તો મિત્રો, જો તમે ગોળનો ઉપાય કરશો જે અમે તમને કહેવા જઈ રહ્યા છીએ, તો તમને તમારા જીવનમાં તમામ પ્રકારની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળશે અને આ ઉપાય કર્યા પછી તમે જાતે જ કહેશો કે તમારા જીવનમાં ચારે દિશાઓમાંથી પૈસા ચુંબકની જેમ ખેંચાઈને આવશે. આપણા ઘરમાં એવી ઘણી વસ્તુઓ છે જે આપણા ઘરમાંથી નકારાત્મકતાને દૂર કરવા માટે મદદ કરે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા પાછી લાવે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં રાખવામાં આવેલી વસ્તુઓ નકારાત્મકતાને દૂર કરવામાં અને જીવન પર સમૃદ્ધિનું કારણ બનાવવામાં મદદ કરે છે. તેમાંથી એક છે ગોળ. ગોળ આપણા ભારતીય રસોડાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તેના ઘણા ઔષધિ ગુણો ધર્મોને કારણે ગોળનો ઉપયોગ ઘણી વાનગીઓમાં બનાવવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રીઓ અનુસાર જીવનમાં ચાલી રહેલી ઘણી પ્રકારની સમસ્યાઓનું નિરાકરણ માનવામાં આવે છે. ગોળની કેટલાક સરળ ટોટકા અને ઉપાયો કરીને આપણે આપણા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકીએ છીએ. માત્ર પરિવર્તન જ નહીં, પરંતુ આખા ઘરને સંપત્તિ અને અનાજથી સમૃદ્ધ પણ બનાવી શકીએ છીએ. તમને જાણીને ખરેખર આશ્ચર્ય થશે કે મિત્રો, ગોળ તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. ગોળ એવી વસ્તુ છે જે દરેક રસોડામાં સરળતાથી ઉપલબ્ધ હોય છે, પરંતુ તેનો ઉપયોગ માત્ર ખોરાક માટે જ નહીં, પરંતુ અન્ય ઘણા ફાયદાઓ માટે પણ થાય છે જે આપણા ઘરની ખુશીઓમાં વધારો કરે છે. આજે અમે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તેમાં તમારે ગોળ ખાવાની જરૂર નથી, પરંતુ તમારે ગોળના થોડા ટુકડાઓની જરૂર છે. જો તમે આ વિડીયોમાં બતાવેલ ઉપાય યોગ્ય અને સાચી રીતથી કરશો તો તમારા જીવનમાંથી ન માત્ર પરેશાની જ દૂર થશે, સાથે સાથે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવવા લાગશે. તો મિત્રો, તમને આ બધા ઉપાયો અંધવિશ્વાસપૂર્ણ લાગશે, પરંતુ મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં ગોળને ટોચની શ્રેણીમાં રાખવામાં આવ્યો છે. એવું કહેવામાં આવે છે કે ગોળનો ઉપયોગ જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવવા માટે અને જીવનમાં તમામ પ્રકારની સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે કરવામાં આવે તો આ ઉપાય ક્યારેય નિષ્ફળ થતો નથી. રવિવાર ભગવાન સૂર્યદેવને સમર્પિત છે. સૂર્યદેવના હાથમાં તમારા જીવનના ગ્રહો નિયંત્રિત થાય છે. એવું માનવામાં આવે છે કે જો એકલા તમે જ સૂર્યદેવની પૂજા કરવાનું શરૂ કરી દો તો ન માત્ર આ ઉપાયો તમને અનુકૂળ પરિણામો આપશે, પરંતુ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન પણ આવશે. તમે એ પણ જોયું હશે કે તમારા ઘરના વડીલો દર રવિવારે ભગવાન સૂર્યદેવને જળ ચડાવતા હતા. તમારા ઘરના મોટા વડીલો હોય કે વૃદ્ધ લોકો હોય, એ આ વાત જરૂર જાણતા હતા કે જો દરરોજ ભગવાન સૂર્યદેવને એક લોટો જળ ચડાવવામાં આવે તો આપણને તેમની હંમેશા કૃપા મળે છે, જેના કારણે જીવનમાંથી તમામ પ્રકારની સમસ્યાઓનો અંત આવે છે. પણ મિત્રો, તમને કદાચ ખબર નહીં હોય કે સૂર્યદેવને જળ કેવી રીતે ચડાવવામાં આવે છે, તેમને જળમાં કઈ ને કઈ વસ્તુઓ નાખીને અર્પણ કરવામાં આવે છે, જેના કારણે આપણા જીવનમાં દરેક સમસ્યા દૂર થાય છે. અમે તમને આ વિડીયોમાં તે વિશે બધું કહીશું અને અમે ગોળના ઉપાયો જણાવીશું કે જે તમે રવિવારે માત્ર 4થી 5 મિનિટ જેટલો સમય આપીને કરશો તો તમે ફક્ત તમારા જીવનમાં દરેક પ્રકારના દુઃખથી છુટકારો મળશે. એટલું જ નહીં, પરંતુ સૂર્યદેવની કૃપાથી તમારા ગ્રહો, તમારા રાહુ, તમારા કેતુ તમને સાથ જરૂર આપશે. તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે અને તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરશો. તમારા જીવનમાં સંપત્તિનો વરસાદ થશે. તેથી જ જો તમે પણ સૂર્યદેવના આશીર્વાદથી સૂર્યદેવની કૃપા તમારા પર અને તમારા પરિવાર પર કાયમ રહે એવું માગતા હોય તો તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ અને ખૂબ આગળ વધવા માગતા હોય તો મિત્રો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, આજે અમે તમને જે પણ ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ તે ચોક્કસ ઉપાયો છે, જેમાં તમારી 5 મિનિટ રવિવારે આપશો અને ત્યારબાદ આ ઉપાય કર્યા પછી તમને તમારા જીવનમાંથી ચમત્કારિક પરિવર્તન જોવા મળશે. તેથી બધા ઉપાયો ક્યાંક લખી લેજો. પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર મેળવવા માંગતા હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી સૌથી પહેલાં અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જાણીએ ઉપાયો. નંબર 1, એવો ઉપાય છે જે તમારા જીવનમાં દરેક પ્રકારની તકલીફોને દૂર કરશે અને તમે રોજ ખૂબ જ મહેનત કરો છો અને તમને તેનું ફળ મળતું નથી, તમારા ઘરમાં દરરોજ લડાઈ ઝઘડાઓ થાય છે, તમારા ઘરની સમૃદ્ધિ બંધ થઈ ગઈ છે, પ્રગતિ બંધ થઈ ગઈ છે અને તમે આનાથી ખૂબ જ પરેશાન છો, તો મિત્રો, આનું મુખ્ય કારણ તમારા જીવનમાં મંગલ દોષ અને શનિ દોષની હાજરી છે. ધારો કે તમારી કુંડળીમાં સૂર્ય દોષ હોય અને તમારી કુંડળીમાં ચંદ્રની નીચે રાશિ તરફ આગળ વધી ગયો છે, તો મિત્રો, તમારે દરેક પ્રકારની મુશ્કેલી માટે અલગ અલગ ઉપાય કરવાની જરૂર નથી. માત્ર સતત 11 રવિવાર સુધી આ ઉપાય કરવાનો છે. એક એક રવિવાર પછી તમારા જીવનમાં જે પણ ગ્રહ દોષ હશે તે તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને સફળતા મળશે. પરંતુ આ માટે તમારે કેટલીક વસ્તુઓની જરૂર પડશે. તમારે દર રવિવારે સ્નાન કર્યા પછી એક તાંબાનો લોટો લેવાનો છે. તેમાં શુદ્ધ જળથી ભરી લેવાનો છે. એમાં તમારે ગંગાજળના 2-4 ટીપા નાખવાના છે. ગંગાજળને કોઈ પણ પૂજા ગૃહમાં 10-12 રૂપિયામાં આસાનીથી મળી રહેશે. તેથી ગંગાજળ ઉમેર્યા પછી તમારે તેમાં ચોખાના 21 દાણા નાખવાના છે. તેમાં થોડું કંકુ ઉમેરો, જે પૂજા ઘરમાં સરળતાથી મળી જાય છે. તેમાં થોડી હળદર ઉમેરો. તેમાં એક ચપટી લાલ ગુલાબ ઉમેરી એક ગોળની નાની ખાંગડી નાખો. સવારે સ્નાન કરીને પછી સફેદ કપડાં પહેરો. પછી તમારા ઘરની છત પર જાઓ. હવે તમારે આ પવિત્ર પાણી ભગવાન સૂર્યદેવને અર્પણ કરવાનું છે. જ્યારે તમે સૂર્યદેવને અર્પણ કરો છો ત્યારે ધ્યાનમાં રાખો કે જે પાણી અર્પણ કરવામાં આવી રહ્યું છે તેના વહેતા પ્રવાહમાંથી તમારે સૂર્યદેવજીના દર્શન કરવાના છે અને ઓમ સૂર્યાય નમઃ જાપ કરવાના છે. જ્યાં સુધી પાણી અર્પણ થાય ત્યાં સુધી આ મંત્ર બોલતા રહો. મિત્રો, જો તમને આ ઉપાય 11 રવિવાર સુધી કરી લીધો તો માત્ર તમારા જીવનમાં જે પણ દોષ હોય, પછી ભલે તે મંગળ દોષ હોય, શનિ દોષ હોય, સૂર્ય દોષ હોય કે ચંદ્ર દોષ હોય, કોઈ પણ દોષ હોય, તેની અસર ધીમે ધીમે સમાપ્ત થઈ જશે. મિત્રો, આ એક ઉપાય છે જેને આપણા શાસ્ત્રોમાં માત્ર આજે જ નહીં પરંતુ પ્રાચીન સમયથી મહત્વ આપવામાં આવ્યું છે. અને મિત્રો, અમે આ મનઘડિત નથી કહી રહ્યા, તે આપણા હિન્દુ શાસ્ત્રોમાં પણ લખેલું છે. તેથી જો તમે ઈચ્છો તો આ ઉપાય જરૂરથી કરજો. હવે મિત્રો, બીજો ઉપાય નોકરી કે જોબ મેળવવા માટેનો છે. જો તમે ઘણો અનુભવ કર્યો હશે કે એક નબળા વ્યક્તિને નોકરી લાગે છે અને આનાથી વધારે મહેનત કરો છો, દિલથી બધું કાર્ય કરો છો, છતાં તમારું કામ અટકે છે, તમને કોઈ જોબ કે નોકરી લાગતી નથી અને તમે ખૂબ જ થાકી ગયા છો, આ વાતથી ખૂબ જ પરેશાન છો, તો તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ. જો તમે 11 રવિવાર સુધી આ ઉપાય કરશો તો તમને ચોક્કસપણે તમારી ઈચ્છિત નોકરી મળશે, પછી ભલે તે ખાનગી નોકરી હોય કે સરકારી નોકરી હોય. એકંદરે અમારો કહેવાનો અર્થ એ છે કે તમને જીવનમાં નોકરી કે જોબ મળશે જ. તો મિત્રો, એ માટે તમારે શું કરવું જોઈએ ચાલો જાણીએ. દર રવિવારે સૌથી પહેલા સ્નાન કરો. જો તમારે સૂર્યદેવને વધારે પાણી અર્પણ કરવું હોય તો કરી શકો છો. અને જેમ પહેલા જે મિશ્રણ બનાવવાનું કહ્યું, ચોખા, ગંગાજળ અને ગોળનું મિશ્રણ, એ જ રીતે બનાવી પાણી અર્પણ કરવાનું છે. હવે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કર્યા પછી 100 ગ્રામ જેટલો ગોળ, જો તમારી ઈચ્છા વધારે હોય તો 500 ગ્રામ લઈ શકો છો. પછી કોઈ પણ મંદિરમાં જાઓ અને ગોળ દાન કરી દો. આ ઉપાયો કર્યા પછી તમને સૂર્યદેવની કૃપા મળશે. નોકરી મેળવવા માટે તમારા તમામ અવરોધો દૂર થશે અને ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી તમને તમારી ઈચ્છિત નોકરી મળશે. મિત્રો, આ ઉપાય કરવાથી તમે તમારા જીવનમાં દરેક પ્રકારના દુઃખથી બચી જશો. હવે ત્રીજો ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે દરેક કામમાં આવતા અવરોધોમાંથી મુક્ત કરવાનો ઉપાય છે. મિત્રો, જો તમે નાનું કામ પણ કરો છો તો તમે જોઈ રહ્યા છો કે તેમાં સતત અવરોધો હોય છે. તમે કોઈ મોટું કામ કરવા જઈ રહ્યા છો તો તમે પણ અવરોધોને કારણે થઈ શકતું નથી. તો તમારે શું કરવું જોઈએ? તો ચાલો જાણીએ ઉપાય. મિત્રો, 7 દિવસમાં કોઈ પણ દિવસ આ ઉપાય કરવાનો છે. તમે ઘરેથી નીકળો ત્યારે તે પહેલાં થોડો ગોળ અને પાણી લેવાનું છે અને પછી જ બહાર જાઓ. હવે ધારો કે તમને ડાયાબિટીસ છે તો તે તમારે શું કરવું જોઈએ? તમે ઘરેથી નીકળો તે પહેલાં લાલ કપડામાં થોડો ગોળ મૂકો, તેને તમારા જમણા ખિસ્સામાં મૂકો અને પછી તમારા કામ પર જાઓ. હવે ધારો કે તમારી પાસે ખિસ્સું પણ નથી તો તેને તમારી થેલીમાં જમણી બાજુ રાખી શકો છો. શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે, ગોળને સાથે રાખવાથી તમારા પર જે અવરોધો આવવા જઈ રહ્યા છે તે ગોળ શોષી લે છે અને તમે તમારા કામમાં સફળ થાવ છો. મિત્રો, જો તમારા જીવનમાં દુર્ભાગ્ય સતત તમારી પાછળ પડી ગયું છે અને તમે આ વાતથી ખૂબ જ પરેશાન છો તો તમે રવિવારે આ ઉપાય જરૂર કરજો જે અમે તમને કહેવા જઈ રહ્યા છીએ. તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે. આ એક મહાન ઉપાય છે અને તમારા ઘરના વડીલોને પણ આ ઉપાય વિશે ખબર હશે. મિત્રો, એક ગાય હોય એમાં 33 કરોડ દેવી દેવતાઓ વસે છે. ગાયના ચાણમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે. ગાયના મૂત્રમાં ગંગા હોય છે. ભગવાન ભોલેનાથ ગાયના શિંગડા વચ્ચે રહે છે. એટલે કે ગાયને આમને આમ આપણે માં નથી કહેતા. મિત્રો, ગાયને માતા કહેવાના ઘણા કારણો હોય છે. તેથી જો તમે લોકો સતત 5 રવિવારે ઘરે 11 રોટલી બનાવો અને તેમાં થોડો ગોળ નાખો અને કોઈ પણ ગાયને ખવડાવો જે તમારા ઘરની નજીક ફરતી રહે, તો મિત્રો, તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં ફેરવાશે. કારણ કે અહીં તમને મહાદેવ, દેવી માતા લક્ષ્મી, માતા ગંગાજી જેવા 33 કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ મળશે અને તમને તમારા જીવનમાં અવરોધોથી મુક્તિ મળશે. હવે અમે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે થોડાક ધ્યાનથી સાંભળજો. તે ખૂબ જ સરળ ઉપાય છે. મિત્રો, જો તમે તમારા જીવનમાંથી પૈસા સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવવા માંગતા હોવ તો તમારે શું કરવું જોઈએ? મિત્રો, આ ઉપાય રવિવારે જ કરવાનો છે. હવે તમને થતું હશે કે રવિવાર જ કેમ પસંદ કરવાનો છે? તો મિત્રો, રવિવારનો દિવસ ભગવાન સૂર્યનો દિવસ છે. આ દિવસે જો લોકોને ધાબળો અથવા એવી કોઈ વસ્તુ મળે જે ગરીબ વ્યક્તિને મદદ કરી શકે, તો તે વસ્તુ સાથે તેમાં થોડો ગોળ આપો અને તેને દાન કરો. જેમાં ધાબળો હોય, કોઈ કપડાં હોય કે છત્રી હોય, છેવટે ચોખા ભલે હોય, તો તેમાં સાથે તમારી યથાશક્તિ મુજબ ગોળ આપો અને મંદિરની બહાર બેઠેલા કોઈ પણ ભિક્ષુકને દાન કરો, તો તમને સૂર્યદેવની અપાર કૃપા મળશે. તમારા જીવનમાં જે પણ વધારાનો ખર્ચ થઈ રહ્યો છે તે વ્યર્થ ખર્ચ થવાનો બંધ થશે. તમારા જીવનમાં ચાલી રહેલી મુશ્કેલીઓ અથવા સમસ્યાઓ કાયમ માટે સમાપ્ત થઈ જશે. જો તમે નોકરી અને વ્યવસાયમાં વારંવાર નિષ્ફળતાથી પરેશાન છો, તો એ દિવસે ગોળ અને ચોખાનો ઉપાય કરવાથી તમને વિશેષ લાભ મળશે. ગોળ અને ચોખા ભેળવીને રવિવારે વહેતા પાણીમાં વહેવા દો. આમ કરવાથી કામમાં સફળતા મળે છે અને વેપારમાં પણ પ્રગતિ થાય છે. જો કુંડળીમાં સૂર્યની સ્થિતિ શુભ ન હોય તો બનેલા કાર્ય પણ ઘણીવાર બગડશે. આવા લોકો બીમાર રહેતા હોય છે. આને ટાળવા માટે રવિવારે લોટની ગોળીઓ બનાવીને માછલીને ખવડાવવી જોઈએ. આમ કરવાથી કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત થાય છે અને જીવનમાં આવતી તમામ સમસ્યાઓ દૂર થાય છે. જો સૂર્યગ્રહ કુંડળીમાં નબળો હોય તો પુત્ર અને પિતાનો સંબંધ બગડે છે. આ દિવસે સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં દરમિયાન દરરોજ ઓમ સૂર્ય આદિત્ય મંત્રનો જાપ કરવાથી સૂર્યને વિશેષ લાભ મળે છે. રવિવારે તાંબુ, ગોળ, ઘઉં દાળનું દાન કરવું જોઈએ. પૂજા સ્થળ પર સૂર્ય યંત્ર સ્થાપિત કરો અને દરરોજ તેની યોગ્ય રીતે પૂજા કરો. આમ કરવાથી સૂર્ય ભગવાનની વિશેષ કૃપા થાય છે, દરેક કાર્યમાં સફળતા મળે છે. જો તમે દરરોજ સૂર્યદેવની પૂજા ન કરી શકો તો તમારે રવિવારે સૂર્યદેવની પૂજા કરવી જ જોઈએ. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને શાસ્ત્રોમાં આપવામાં આવેલી કેટલીક મહત્વપૂર્ણ માહિતી ગમી હશે. મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.